Ankleshwar તાલુકાના સજોદ ગામ ખાતે આવેલ અતિ પૌરાણિક સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે દેવાધિદેવ મહાદેવની મહાશિવરાત્રી નિમિત્તે 3 દિવસીય પરંપરાગત ભાતીગળ મેળાનો પ્રારંભ થયો છે. સવારથી જ ભક્તો મહાદેવના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને પવિત્ર રુદ્રકુંડ ખાતે સ્નાન કરી ધન્યતા અનુભવી હતી. અંકલેશ્વરના સજોદ ગામ ખાતે આવેલ અતિ પૌરાણિક રુદ્રકુંડ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે વર્ષોની પરંપરા મુજબ 3 દિવસીય ભાતીગળ મેળાનો પ્રારંભ થયો છે. સજોદ ખાતે પ્રતિવર્ષ ગ્રામ પંચાયત અને ગ્રામ વિકાસ સમિતિ અને સજોદ સિદ્ધનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળના માર્ગદર્શન હેઠળ મહાશિવરાત્રી નિમિત્તે મેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળામાં તબીબી સેવા, ચુસ્ત પોલીસ વ્યવસ્થા અને મનોરંજનના અનેક આયોજન વચ્ચે ભાતીગળ મેળાનો પ્રારંભ થયો છે. ત્યારે સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે અંકલેશ્વર, હાંસોટ તાલુકાના તેમજ અન્ય જિલ્લામાંથી ભક્તો મહાદેવના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. સવારથી જ મંદિરમાં દર્શનાર્થે ભક્તોની લાંબી કતારો લાગી હતી અને ભગવાન શિવ અહીં બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા. એ રુદ્રકુંડમાં આજના દિવસે ભક્તો વિશેષ સ્નાન કરી પોતાના અસાધ્ય ચર્મરોગ દૂર કરવા ભગવાન શિવની આરાધના પણ કરી હતી. ત્યારે સજોદ ખાતે પ્રારંભ થયેલ ભાતીગળ મેળામાં સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી.
મારું નામ કમલેશ કુમાર બી પટેલ છે. સજોદનો જ વતની છું. આ સિદ્ધનાથ મહાદેવનું મંદિર ખૂબ જ પૌરાણિક છે અને એનું મહાત્મ્ય પણ એટલું છે કે દર વર્ષે શિવરાત્રિએ 5 દિવસનો મેળો ભરાય છે. ખૂબ મોટો મેળો હોય છે. આજુબાજુ અંકલેશ્વર તાલુકો, હાંસોટ તાલુકો, ઓલપાડ તાલુકાના લોકો અહીંયા દર્શનાર્થે આવે છે અને અધન્યતા અનુભવે છે. બાજુમાં જ એક રુદ્રકુંડ પણ છે અને રુદ્રકુંડનું મહાત્મ્ય એટલું છે કે એમાં સ્નાન કરવાથી ચામડીના ઘણા બધા રોગોમાં ઘણો બધો ફેરફાર થાય છે અને લોકો એનો લાભ લે છે. તો આ આટલું જૂનું મંદિર અને આટલું વિશાળ મંદિર ખૂબ જ આપ સૌ દર્શન કરવા આવો.